Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું મોર્નિંગ રૂટીન સરસ મજાનું સ્ટાર્ટ થઈ ગયું છે એઝ યુઝ્યુઅલ અને વાગી રહ્યા છે સવારના 9:30. તો ચાલો, હવે નાસ્તા પાણીનું બધું તો થઈ જ ગયું છે આરામથી, તો હવે કામકાજ છે બધું એ ખતમ કરી દઈએ. અને આજે તો મેં હેર વોશ કર્યા છે, જો કે હવે એટલે એવા હેર છે એટલે એમાં વોશ કરતા ટાઈમ ન લાગે, બટ આવું આવું છે. તો ચાલો, ફટાફટથી કામ કરી લઈએ ને પછી તમને લોકોને મળીએ. ઓકે, હું જોવો છો દીદી ત્યાં?
<laughs> બા કપડા સુકાવે ને અહીંયા, એ સામે બારીમાં દેખાય.
એવું? તો ચાલો, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
તો બા કેવી ને. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
કેમ છો? એને જરાક સ્ટોપ કરી દો ને.
મજામાં. ચાલુ છે નો છે.
આજ તો અવાજ સંભળાય મને.
એ ક્યાં હુઆ?
વો કભી કભી હો જાતા હે. તો શું છે આજનું રૂટીન?
કઈ નહીં, કામ કર્યું.
કામ તો કરી જ લીધું છે ગાઈઝ, અને બાય the way આપણે જવાનું છે એક મેરેજમાં, તો ત્યાં આપણા બહુ બધા ફ્રેન્ડ્સ હશે, તો એમને મળશું આપણે જઈને અને ખૂબ ધમાલ કરશું. તો vlog એન્ડ સુધી જોજો. તો ચાલો, અત્યારે રસોઈ થઈ ગઈ છે, તો હમણાં બા જરા કપડાં સૂકવીને આવે એટલે ફટાફટથી જમી લઈએ.
થોડું પહેરી.
ભાભીજી વાળા શરૂ થઈ ગયો, બાને મજા આવી ગઈ. જો ગાઈઝ, આપણે રીલ જોઈને. અને જો ગાઈઝ, તમે એ રીલ નથી જોઈને તો ફટાફટ જાઓ મારા ઇન્સ્ટા પેજ પર અથવા તો યુટ્યુબમાં અને તમે જોઈ શકો છો આ દયા જેઠાની કોમેડી રીલ અને બધા ફેમિલી મેમ્બર્સને બતાવો. અહીંયા બા જોઈ રહ્યા છે. જો બા, કેટલામી વાર જોવો છો? ચોથી વાર. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમે આ જોઈ લ્યો. આજે હમણાં તો આજકાલ છે ને મારી સ્કિન બહુ ડ્રાય થઈ ગઈ છે, ડાર્ક સર્કલ્સ થઈ ગયા છે અને ડાર્ક સ્પોટ્સ પણ દેખાય છે. તો મેં એવું વિચાર્યું છે કે ચાલો ને અત્યારે હવે કંઈક આપણે નવી પ્રોડક્ટ યુઝ કરીએ. તો ગાઈઝ, એના માટે હું યુઝ કરવાની છું ન્યૂડની આ ફેસ વોશ. વાવ ગાઈઝ, કેટલું ફ્રેશ ફીલ થાય છે. યુઝ કરવા જેવું છે અને પ્લસ મારે મેરેજમાં જવાનું છે તો મારી સ્કિન તો મસ્ત દેખાવી જ જોઈએ. એના માટે તો આ ફેસ વોશ બેસ્ટ છે. તો ગાઈઝ, તમને જો આ પ્રોડક્ટ ગમી હોય અને તમારે જો આ પ્રોડક્ટ ટ્રાય કરવી હોય તો હું એના માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તો આ પ્રોડક્ટ તમે ઇઝીલી ત્યાં પરચેસ કરી શકો છો. અને જો બીજી કંઈ ક્વેરી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, પપ્પા આવી ગયા છે. પપ્પા, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ.
સુવિચાર.
સુવિધા.
યા.
સરસ.
આપો.
સામર્થ્ય.
કયો આપો રોજ સુવિચાર તમારે યાદ કરવો છો કંઈક. સામર્થ્ય એટલે તમારે દુઃખી થવાના અસંખ્ય કારણો હોવા છતાં હસતા રહેવાનું પસંદ કરો છો, એ સામર્થ્ય.
સરસ. તો ચાલો હવે ગરમા ગરમ કઢી ખીચડી બની ગયા છે, તો એ લપેટી લઈ.
બસ આજ તો એ ખાવાના જ છે.
ચાલો.
મેં રાહ જો રહા દેખ રહા હું.
હે ને?
આમાં વ્યવસ્થા આપણને એમ કે હિન્દીમાં બ્લોગ બનાવે તો આમાં બાવા hindi થઈ જાય. આમ કરવું પડે.
સાચી વાત છે.
મેં જાતા હું.
તો ગાઈસ હાય, તો અહીંયા આવી ગયા છે દીપ્તિ અને ફોરમ દીદી બે. અમારો અવાજ બહુ નહીં આવતો હોય પણ તમે થોડું સંભાળી લેજો. નહીં હા, કેવું લાગે છે?
સાંભળી લેશે. મજા.
મજા આવી ગઈ ડાન્સ કરીને? સરસ સરસ.
કેવું લાગે છે દીદીને એવું વેડિંગ છે તો આમ તમને થોડુંક આમ દુઃખ થતું હશે ને? એક દિવસ તમારો પણ વારો આવશે. હજી વાર છે. ઓકે,
સરસ, એન્જોય કરો. હા,
એને તો વાર છે હજુ.
તો ચાલો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સાંજના 11 અને અમે લોકો એકદમ થાકી ગયા છીએ. અને ગાઈઝ, આજે તો આપણે ઘણા બધા આપણા વ્યુઅર્સ મળ્યા હતા. આપણે જ્યાં સંગીતમાં ગયા હતા ને ત્યાં એક વ્યુઅર્સ મળ્યા હતા અને એના જે દીપ્તિના બા હતા ને એ પણ બહુ મોટા ફેન હતા. તો આજે તો vlog લેવાનો એમની સાથે ના થયું, પણ જો કાલે થશે તો હું શ્યોરલી vlog લઈશ. અને બસ આવું આવું છે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરી દઈએ. જો તમને વિડીયો પસંદ આવ્યો તો એને ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.